D N T V, a leading local news channel of Vadodara.
બોડેલી ખાતે પ્રભુચરણ શ્રી ગુસાઈજીનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. બોડેલી શ્રી દ્વારકાધીશ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. સવારે પ્રભુને સોનાના પારણે ઝુલાવવામાં આવ્યા અને નંદ મહોત્સવમાં સૌ વૈષ્ણવો ઝૂમી નાચી ઉઠ્યા. પ્રસાદની છોડો ઉડી જે લૂંટીને સૌ ધન્ય બન્યા હતા. બપોરે બાર વાગ્યે શ્રી પ્રભુને તિલક થયા, જ્યારે સાંજે મંદિરમાં બધા જ મંડળની બહેનો, ભાઈઓ તેમજ વૈષ્ણવોએ ભેગા થઈ ધોળ કીર્તન, પાઠ, ભજન કરીને નાચી ઝૂમી ઉઠ્યા હતા. શયનમાં શ્રી પ્રભુનો જલેબી ઉત્સવ ઉજવાયો. બોડેલી જાણે કે ગોકુળ બન્યો એવો આનંદ સૌના ઉરમાં થયો હતો. આમ રાગ, ભોગ અને શૃંગારની સેવા પ્રણાલી શ્રી પ્રભુચરણ શ્રી ગોસાઈજીએ વૈષ્ણવ સંપ્રદાય અને પુષ્ટિ માર્ગને આપી છે, જેનું ગૌરવ આજે પણ વૈષ્ણવ સંપ્રદાયમાં યથાવત છે. અને વૈષ્ણવો ગૃહ સેવા અને મંદિર સેવામાં પણ આ રીતના શ્રી પ્રભુને લાડ લડાવી આનંદ લૂંટી રહ્યા છે. મંદિર પરિસર શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જયના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. આમ વૈષ્ણવ સંપ્રદાયમાં બોડેલી ખાતે ભક્તિમય માહોલ બની રહ્યો છે.